નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂના Deesa ગામના મુખ્ય પ્રવેશદ્વારને આકર્ષક રોશની અને સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરવા બદલ ગ્રામજનોએ ગામના પનોતા પુત્ર અને દાતા વિક્રમભાઈ મહેતાનું અભિવાદન કરી ઋણ સ્વીકાર કર્યો હતો. Deesa નજીકના જૂના Deesa ગામના દાતા અને જૈન શ્રેષ્ઠી સ્વર્ગસ્થ વાલચંદભાઈ કચરાભાઈ મહેતા પરિવારની બંધુ બેલડી અરવિંદભાઈ અને બાબુભાઈ મહેતાના નામકરણથી ભવ્ય પ્રવેશદ્વાર આકાર પામ્યો છે, જે ગામની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યો છે. દિવાળી નજીક આવતા પરિવારના અને ગામની મહાજન પાંજરાપોળના ઉપપ્રમુખ વિક્રમભાઈ મહેતા દ્વારા રૂપિયા એકાવન હજારના ખર્ચે પ્રવેશદ્વારનું રિનોવેશન સાથે આકર્ષક એલઈડી લાઇટો અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી અતિ ભવ્ય લાગતા પ્રવેશદ્વારથી ગામની સુરક્ષા પણ વધી છે. જે બદલ વ્યવસાય અર્થે અમદાવાદ રહેતા દાતા વિક્રમભાઈ મહેતાનું ગામ લોકો દ્વારા દબદબાભેર સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રત્યુત્તરમાં વિક્રમભાઈ મહેતાએ તેમના પિતા અને કાકાના સ્વપ્ન સમાન પ્રવેશદ્વારના વિકાસમાં તક આપવા બદલ ગામ લોકોનો આભાર વ્યક્ત કરી ગામમાં કોમ્યુનિટી હોલ અને બગીચાનું નિર્માણ કરવા પંચાયત પહેલ કરે તો તેમાં પણ યોગદાન આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે સરપંચ અમરતભાઈ પુનડિયા, ડેપ્યુટી સરપંચ પોન્ટિંગભાઈ દરજી, ફારૂકભાઈ દાણી સહિત મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજર રહી દાતાનું ઉત્સાહભેર અભિવાદન કર્યું હતું.